જય શ્રી રામ, હર હર મહાદેવ. ભગવાનને પણ હજારો પુત્ર છે, હજારો નહીં લાખો આ ધરતી ઉપર. તમે પણ ભગવાનના પુત્ર બની શકો છો. ક્યારે અને ભગવાનના પુત્ર બનવાથી શું લાભ થાય? તમે પણ ભગવાનના પુત્ર બની શકો છો જ્યારે પરોપકારી બની શકો. કોઈ પ્યાસા માણસ હોય અને જલ અર્પણ કરી દો તો ભગવાનના પુત્ર છો. ઝાડવા ચોપો. આજકાલ ગ્લોબલ વોર્મિંગ બહુ હાલે, શિયાળામાં પણ ઉનાળા જેવા વાતાવરણ છે, તો તમે ઝાડવા ચોપો તો ભગવાનના પુત્ર છો. કોઈ ગરીબ ઝોપડીમાં રહેતા હોય અને તમે જાઓ, ચોખા આપો, દાલ આપો, તેલ આપો, સબ્જી આપો, મીઠું આપો, બકાલું આપો, તો તમે ભગવાનના પુત્ર છો. ભગવાન તમારા અંદર છે તો એ પવિત્ર કર્મ કરી શકો. અને તમે ભગવાનના પુત્ર બની શકો છો પરોપકાર કરીને, પરહિત કરીને, ભજન કરીને, ભક્તિ કરીને, છેતરીને નહીં. છેતરીને દાન નહીં કરવાનું, હેરાફેરી કરીને દાન નહીં કરવાનું. તમે દુકાન ઉપર બેસેલા છો અને પવિત્ર વસ્તુ વેચો, રિયલ વસ્તુ વેચો, તો તમે ભગવાનના પુત્ર છો. અને તમે ખરાબ વસ્તુ વેચો તો ભગવાનના પુત્ર નથી. ખરાબ ચોખા વેચો, દૂધ વેચો તો પેટ દુખે, દવાખાના જાવે, પૈસા ખર્ચા થાય, તો તમે ભગવાનના પુત્ર નથી. અને કોઈ દર્દી હોય રોડ ઉપર, પરેશાન હોય અને તમે પૈસા આપી દો, દવાખાના લઈ જાઓ, તમે ભગવાનના પુત્ર છો. ભગવાનના પુત્ર બની જાઓ પછી જીવનમાં લાખ તમારા દુઃખ આવે ને, એ દુઃખ તમે ખબર ન પડે. અને ફરેબ કરીને ધનવાન બની જાઓ અને લાખ જીવનમાં સુખ આ જાવે, તમે અકેલા રહેશો, રડશો. ઘર હોય અકેલા રહેશો, નીંદ ના આવે, ઊંઘ ન આવે. પુત્ર હશે સાંભળશે નહીં. અને ભગવાનના પુત્ર બની જશો જ્યારે તો બહુ દુઃખ આવવાનું હોય ને તો બહુ હલકું આવે, તમે ખબર ન પડે. તમે પરેશાન રહો તો કોઈ તમે સહારા દેવા માટે, આપવા માટે આવી જાવે. આ ઘણા લોકો ગરીબો માટે મકાન બનાવે છે, ભગવાનના પુત્ર છે. આ એ લોકો પુણ્યશાલી છે, કારણ કે છોકરા પવિત્ર હોય. પુત્ર સુપુત્ર તો કા ધન સંચય, પુત્ર કુપુત્ર તો કા ધન સંચય. પુત્ર સુપુત્ર હોય, ખાનદાની હોય તો એ તો મહેનત કરીને ધન ઊભા કરી લે, અને કુપુત્ર હોય, ખરાબ વિચાર હોય તો ધન ગમે ભેગા કરો એ ખતમ થઈ જાય.
ભેગા કરો પુણ્ય, પુણ્યનું પોટલું સાથે જવાનું છે. તમે પણ ભગવાનના પુત્ર બની શકો. કોઈ ઘર બનાવે, કોઈ રોટલા આપે, કોઈ ઝાડવા લગાવે, એ બધા ભગવાનના પુત્રો છે. અને ઘણા લોકો દાન કરતા હોય, ધર્મ કરતા હોય, ઝાડવા લગાવતા હોય, કોઈના મકાન, તો લોકો મજાક ઉડાવે, નિંદા કરે. નિંદા ન કરો, એ લોકો પવિત્ર માણસો છે. રોટલા આપતા હોય, ઝાડવા લગાવતા હોય, ઘર બનાવતા, એ લોકો પવિત્ર માણસો છે, ભગવાનના પુત્ર છે. શાયદ એને ખબર છે કે નથી, પણ એ લોકો ભગવાનના પુત્રો છે શાસ્ત્ર પ્રમાણે. તમે પણ ભગવાનના પુત્ર બની શકો છો.